મોટા બાર કડવા પાટીદાર સમાજ સુધારક મંડળની સ્થાપના સન ઓગણીસો ત્રાણુંમાં કરવામાં આવી હતી. પહેલા આ સંસ્થા પહેલા ઓલ ઇન્ડિયા મોટા બાર કડવા પાટીદાર નામે હતી. ત્યારબાદ આ સંસ્થાને છત્રાલ મુકામે પાંત્રીસ વીઘા જેટલી જમીન લઈને સંસ્થાને નામે કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા સમત્વ કેમ્પસનું નામકરણ સમત્વ નેચરોપેથી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંસ્થાનો મુખ્ય હેતુ સમાજમાં લગ્નનો પાછળ થતા ખર્ચ અટકાવીને સમૂહ લગ્નનું આયોજન કરી સમાજમાં સુધારો લાવવાનું કાર્ય હતું. આ સમસ્યા દરમિયાન સૌ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન વર્ષ ઓગણીસો ત્રાણુંમાં કુંડાળ ગામમાં કરવામાં આવ્યું હતું, જેમાં ચોવીસ જેટલા સમૂહ લગ્નો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સમાજની વાડીમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમય જતા સમૂહ લગ્નોની વિચારસરણી બદલાતા સમાજ મંડળે સમૂહ લગ્ન બંધ કરવા આવ્યા, ત્યારે સમાજના કેમ્પસમાં વ્યક્તિગત લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અવકાશ બારોટ, Janadesh news, ગાંધીનગર.
શરૂઆત થઈ એમાં દીકરીઓને ભણાવવા માટે સરકારની બે યોજના, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એ બંને યોજના બહેનો અને સાયન્સમાં ભણવા માટે દીકરા દીકરી બંને માટે છે નમો સરસ્વતી. એમાં નમો લક્ષ્મીમાં નવ થી બાર ધોરણ સુધી દીકરી ભણે તો એને ટોટલ પચાસ હજાર રૂપિયા મળે અને સાયન્સ અગિયાર બાર સાયન્સમાં જાય કોઈ પણ દીકરો કે દીકરી તો એને પચીસ હજાર રૂપિયા મળે. એટલે દીકરી માટે આ બંને યોજના લાગુ છે, એટલે એને પંચોતેર હજાર રૂપિયા મળે. એટલે ખૂબ સારી વ્યવસ્થા છે કે આપણા દીકરા દીકરીઓ ભણે એના માટેની વ્યવસ્થા. અને જે આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ નેચરોપથી સેન્ટર, નેચરોપથી સેન્ટર માટે જે આપણને ખોરાક જોઈએ એ ખોરાક માટે એ તો એમની રીતે ત્યાં બરોડામાં કરી જ રહ્યા છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીથી થતું અનાજ અથવા તો શાકભાજી અથવા તો ફ્રૂટ એ ખાઈ શકે. પણ જો આપણે અહીંયા આગળ આ સેન્ટર ચલાવવું હોય તો આના માટે પણ આપણે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે.
આપણું આ પાંત્રીસ વીઘા જમીનમાં ખૂબ મોકાસવાળી જગ્યા ઉપર, જેને પ્રાઇમ લોકેશન કહેવાય એવા હાઈવે ઉપર આપણા વિશાળ કેમ્પસમાં જે આપણે અત્યારે અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેનો ઉલ્લેખ અહીંયા થઈ ચૂક્યો છે, એ બધી જ પ્રવૃત્તિઓ જે આ પાંત્રીસ વીઘાના વિશાળ કેમ્પસમાં થાય છે.
જે એક રિસોર્ટ જેવું એક કુદરતી વાતાવરણ પ્રાપ્ત થાય, વનરાજી પ્રાપ્ત થાય અને લીલુંછમ વાતાવરણ જેને કહી શકીએ, અને આપણા મુખ્યમંત્રી શ્રી જેને ઓક્સિજન પાર્ક કહે છે કે જ્યાં રહીએ તો હવામાં અંગારવાયુ ના મળે પણ ઓક્સિજન પ્રાણવાયુ પ્રાપ્ત થાય એવી આ સુંદર જગ્યાનું નામકરણ દંપુ પટેલ કેમ્પસ કરવાના આજના શુભારંભ પ્રસંગે સવારથી યોજાયેલ નવચંડી યજ્ઞના શુભારંભથી માંડી અને સાંજે પૂર્ણાહુતિ સુધી એના આરતી સુધી આપણા આખા દિવસના આ સતત કાર્યક્રમોમાં આપણી વચ્ચે સતત વ્યસ્તતા. અત્યારે જ્યારે આપણા વચ્ચે આવ્યા ત્યારે દાહોદથી આવ્યા અને એ પહેલાં પણ અનેક કાર્યક્રમો માટે એમના સમય ફાળવવાનો હતો.
આપણે આજે નારાયણ સમત્વ અ, નેચરોપેથીનું જે સેન્ટર બન્યું છે એ વિશે અમારા દર્શકોને માહિતી આપશો?
એની અંદર નેચરોપેથીની સેન્ટરની અંદર શરીરની અંદર કુદરતી ઉપચારથી જે કોઈ રોગ હોય તેને મટાડવામાં આવે છે. આયુર્વેદમાં મેડિસિન ભલે ખોરાક જે કહીએ છીએ એમાંથી જ બનાવી હોય છે, ત્રિફળા ચૂર્ણ હોય, ઘનવટી હોય, પણ આની અંદર તો કોઈ પણ મેડિસિન ફક્ત ટ્રીટમેન્ટથી જ એને મટાડવામાં આવે છે અને તમારા ખોરાકને ડાયટ કંટ્રોલ કરી અને મટાડવામાં આવે છે. કોઈ પણ દવા અને કોઈ પણ પ્રકાર સેવન મટાડવામાં.
આ આ નેચરોપેથી સેન્ટર જે છે એ સમાજને અને અ, દરેક વર્ગને કેવી રીતે મદદરૂપ થશે?
આ નેચરોપેથી સેન્ટરમાં આપણે બધી જ ટ્રીટમેન્ટ, કેટલાક નેચરોપેથીમાં અમુક ફેસિલિટી ના હોય, કેટલાકમાં આ ના હોય. આખા ઇન્ડિયાના બધા નેચરોપેથી સેન્ટરમાં મેં રૂબરૂ જઈ ત્રણ ત્રણ દિવસ, ચાર દિવસ રોકાઈ અભ્યાસ કરી અને દરેક નેચરોપેથીમાં જે કોઈ છે બધાનું કોઈ પણ ટ્રીટમેન્ટ બાકીના રીતે આપણે એમાં કવર કરીએ છીએ. અને એના રેટ ઓલ ઓવર ઇન્ડિયાના નેચરોપેથીના રેટનો સર્વે કરી અને મિનિમમ રેટ રાખ્યા છે. શક્ય છે કે કદાચ કેટલાક મિત્રો પૂછે છે કે આટલા રેટમાં, કારણ કે જેટલા ટ્રીટમેન્ટ માટે માણસ હોય એનાથી તો વધુ સર્વિસ આપનાર માણસ જોઈએ, થેરાપિસ્ટને બધાને. થર્ટી સિક્સની કેપેસિટી છે તો અમારો સ્ટાફ થર્ટી સિક્સનો થશે.
Bureau report, Janadesh news, Gandhinagar.